નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે આજના એક નવા વિડીયોની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના જીરુના 100% સાચા બજાર ભાવ અંગે માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી તમને રોજે રોજ નવા અને 100% સાચા બજાર ભાવની માહિતી મળતી રહે. આજે મિત્રો સૌથી ઊંચા બજાર ભાવ ઊંઝા માર્કેટ યાર્ડમાં જોવા મળ્યા છે, જે મિત્રો આપણે આગળ જાણીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. થરા માર્કેટ યાર્ડ 3800થી 3850 રૂપિયા. આગળ વાત કરીએ થરાદ માર્કેટ યાર્ડ 3170થી 4100, કડી 3100થી 3461 રૂપિયા. જસદણ માર્કેટ યાર્ડ 3200થી 4000 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો દિયોદર માર્કેટ યાર્ડ 3285થી 3760 રૂપિયા. ઊંઝા માર્કેટ યાર્ડમાં મિત્રો સૌથી ઊંચા બજાર ભાવ 3425થી 4601. જામનગર માર્કેટ યાર્ડ 2000થી 3980. બાબરા માર્કેટ યાર્ડ 3020થી 3890. જુનાગઢ 3300થી 3800. જામજોધપુર 3100થી 3981 રૂપિયા. આગળ વાત કરીએ બોટાદ માર્કેટ યાર્ડ 3100થી 3975. સાવરકુંડલા 3300થી 3901. વાંકાનેર 3300થી 4000. જેતપુર 3000થી 3700. આગળ વાત કરીએ મિત્રો પાટડી 3661થી 3854 રૂપિયા. મિત્રો, તમને આ વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.